જેમ કે સાયકલ કાર અને અન્ય વાહનોની હરાજી વડોદરા ટ્રાફિક પશ્ચિમ વિભાગની કચેરીની સામેના ગ્રાઉન્ડ માં કરવામાં આવી હતી જે લાંબા સમય પોલીસ સ્ટેશનમાં ઉપયોગી સ્થિતિમાં વાહનો હતા હરાજી મુખ્ય ઉદ્દેશ્ય આ વાહનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવો અને જાહેર સ્થળો માંથી અવરોધ દૂર કરવાનું હરાજીમાં ભાગ લેવા ઈચ્છુક લોકો માટે અગાઉથી નોંધણી ફરજિયાત રાખવામાં આવી હતી આ હરાજી પ્રક્રિયા પારદર્શક અને નિયમિત રીતે સંપન્ન કરવામાં આવી હતી જેમાં ભૂલ લગાડનારાઓને યોગ્ય માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ હરાજી દ્વારા સરકારને આવકનું સ્ત્રોત મળ્યું અને સાથે જ સામાન્ય જનતાને સસ્તા દરે વાહનો મેળવવાની તક મળી આ પ્રકારની હરાજીઓથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવામાં મદદ મળે છે અને અવરોધિત વાહનોની સંખ્યા ઘટાડવામાં સહાય થાય છે ત્યારે આજે હરાજીમાં કુલ એસી ઈચ્છુક ઉમેદવારો ભાગ લીધો હતો સાથે કુલ આડત્રીસ વાહનોની એક લાખ પંચાણું હજાર માં બોલી ફાઈનલ થઈ હતી આ હરાજીમાં ટ્રાફિક વિભાગના ડીસીપી જ્યોતિ પટેલ પશ્ચિમ વિભાગના અને બી વ્યાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જુદા જુદા સમયે ટ્રાફિક શાખા દ્વારા જે વાહનો ડિટેઇન કરવામાં આવે છે અથવા તો રોડ ઉપર બિનવાર્ષિક મળી આવે છે એવા વાહનોને અહીંયા પશ્ચિમ શાખાના ટોઈંગ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા જાહેર જનતાના જો એ વાહન હોય તો અમે અવરનવર એ લોકોને જાણ કરી હતી નોટિસો આપી હતી ન્યૂઝપેપરમાં પણ પ્રસિદ્ધ કરાવ્યું હતું કે જેથી એમનું વાહન હોય તો આવીને લઈ જાય ઘણા ખરા વાહન ચાલકો એમના વાહન આવીને લઈ ગયા છે પણ છેલ્લે થર્ટી એટ વેહિકલ્સ એવા હતા જેને કોઈ વાહન ચાલકે ક્લેમ કરેલ ન હતા જેથી એવા થર્ટી એટ વાહનોની આજે અહીંયા પશ્ચિમ શાખા સાયાજીગંજ ટ્રાફિક શાખા ખાતે ટોઈંગ સ્ટેશન ખાતે હરાજી રાખવામાં આવી હતી જેમાં લગભગ એંસી જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો અને આડત્રીસ જેટલા વાહનોની અપસેટ કિંમત અમે એક લાખ ને સેવન્ટી વન થાઉઝન્ડ જેટલી નક્કી કરી હતી જેની સામે હરાજીમાં અમને એક લાખ નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડ ની કિંમત ચૂકવી અને વેપારીએ આ વાહનોનો હરાજીમાં નક્કી કરવા લગભગ પાંચ થી છ વર્ષ જેવું થયું હોય બ્યુરોપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ પ્રોગ્રામ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર